ગઢશીશા વિસ્તારના વરજડી ગામે માંડવી તાલુકા કક્ષાનો બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ યોજવામાં આવ્યો.
ગઢશીશા વિસ્તારમાં આવી વરજડી ગામના દેવળ માતાજીના મંદિરના પરિસરમાં બે દિવસ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ મહોત્સવમાં ખેડૂતોએ રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે તજજ્ઞો દ્વારા ખેડૂતોને સમજ તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગેની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા તેમના ઉદ્બોધનમાં પ્રાકૃતિક ખેતી સાથે પશુપાલન, ગાયનું પાલન કરવા અને ગાય આધારિત ખેતી કરવા ખેડૂત મિત્રોને અનુરોધ કરવામાં આવ્યો હતો અને ગઢશીશા વિસ્તારના પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા ખેતીવાડી નાયબ નિયામક ઉપેન્દ્ર જોશી દ્વારા ખેડૂતલક્ષી આવતી સરકારી સહાય યોજના વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ પશુપાલન વૈજ્ઞાનિક એચડી ચૌહાણ ખેતીવાડી અને પશુપાલન એકબીજાના પૂરક છે તેમ જણાવી ખેતી સાથે પશુપાલન રાખવા પર ભાર મૂક્યો હતો. માંડવી તાલુકા બાગાયતી અધિકારી આનંદ પંડ્યાએ સૌને આવકાર્યા હતા. તેમજ વરજડીના એજ્યુકેટેડ અને પ્રગતિશીલ ખેડૂત ભાવેશ મણિલાલ માવાણીએ પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદા વિશે પોતાના જાત અનુભવ વર્ણવ્યા હતા. તેમજ નવીન નાકરાણી અને રોનક ચૌહાણ પોતાના કોઠાસૂઝ મુજબ કરતા ખેતી જામફળ તેમજ કેસર આંબા વિશે માહિતી આપી હતી. અને આ મહોત્સવમાં મહિલા મંડળો, સખી મંડળો અને આંગણવાડીની બહેનો દ્વારા સ્ટોલો લગાડવામાં આવ્યા હતા. તદુપરાંત કૃષિલક્ષી સાધનોના પણ સ્ટોલો ગોઠવવામાં આવ્યા હતા. આ મહોત્સવમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી મામલતદાર ગોકલાણી, સરપંચ કોમલબેન ગોસ્વામી તેમજ તાલુકા પંચાયતના સદસ્ય હરીશભાઈ રંગાણી, માંડવી તાલુકા કિસાન સંઘના પ્રમુખ રતિલાલભાઈ પટેલ, માંડવી તાલુકા મહિલા પાંખના પ્રમુખ લક્ષ્મીબેન પટેલ, ખેડૂત આગેવાન મણિલાલભાઈ માવાણી, ધીરજભાઈ છાંભૈયા, સુભાષભાઈ છાંભૈયા, નવીન માવાણી, કેણુભા જાડેજા, ભરતસિંહ જાડેજા તેમજ આસપાસના વિસ્તારના ખેડૂત મિત્રો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મોડેલ ફાર્મની મુલાકાત કરાઈ હતી. અને આયોજનને સફળ બનાવવા આસપાસના ખેડૂત ભાઈઓ તેમજ વરજડી ગામના પાટીદાર સમાજના ભાઈઓએ સહયોગ આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણીએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમણે વિચાર કર્યો કે આજે વૈજ્ઞાનિક અત્યારે આપણી વચ્ચે આવ્યા છે ચૌહાણ સાહેબ, એ બધા આવા વૈજ્ઞાનિકો બધા પોતાની ઓફિસમાં બેસતા હતા.
અને ઓફિસમાં બેસીને સંશોધન કરીને મૂકતા હતા. ત્યારે મોદી સાહેબે વિચાર કર્યો કે લેબ ઉપરથી લેન્ડ ઉપર એમને મોકલવા છે, એટલે લેબોરેટરીમાંથી અધિકારીઓને કીધું, બીજા બધા અધિકારીઓને, ખેતીવાડી અધિકારીઓને બધાને કહ્યું કે મારો ખેડૂત મિત્ર જે છે, મારો ખેડૂત ભાઈ છે, બેન છે, એના પાસે જઈને તમે વાતની વિગત મૂકો અને એની આવક કેમ વધે એના માટેના કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હોય તેના યશના ભાગીદાર દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી છે. અને એ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આ વિચાર કર્યો છે ત્યારે એ વિચાર કરવામાં ખેડૂતની આવક બમણી થાય એના માટેનો આપણો આ વિચાર છે. ખેડૂતની આવક બમણી થાય અને એમાં આજે જે વિષય મુકાયો તો એ પ્રાકૃતિક ખેતી તરફ મુકાયો છે. આપણા માંડવી તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ વિનોદભાઈ ગોકલાણી આપણી વચ્ચે આવે છે. આવો મામલતદાર શ્રી, પધારો. તો માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણી વચ્ચે પ્રાકૃતિક ખેતીનો વિષય મૂક્યો છે અને આપણી વચ્ચે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ એ વિષય મૂક્યો કે પ્રાકૃતિક ખેતી આપણે બધા કરીએ. હમણાં કયો મહિનો હાલે? હે, એ તો મને ખબર છે. આપણો કયો મહિનો હાલે? આ તો અંગ્રેજી મહિનો છે. આપણો કયો? માગસર. હવે માગસર મહિનામાં ગરમી થાય? જો આ બેનને ગરમી થાય, ચશ્મા લૂછે રે. હું લૂછું માં, ચિંતા ન કરો, મને થાય આ પરસેવો વરે છે. જો માગસર ને અહીંયા કને આજે માગસર મહિનામાં જો હું કુલર બાજુમાં રાખ્યું છે, કેમ થાય રહ્યું? કોણે કર્યું? આપણે કર્યું. મેં ને તમે બધાએ, હું તમારા ભેગો. કેમ? આપણે પ્રકૃતિનો વિનાશ કરી નાખ્યો છે. હું હમણાં આવ્યો, દેવલમાન દર્શન કર્યા, તો એ ભાઈ મળ્યા, તો એ વાત થતી તે મેં કીધું, મેં આપણે શેઠે ઝાડવા વાઢી નાખ્યા. મને કે અહીંયા તો અમે, મેં કીધું જબરજસ્ત વાડી લાગી. મેં કહ્યું આંબાવાડી નહીં, આંબાવાડી એ લીલોતરી નથી, ખાલી ખેર છે. આ બધા જે ઝાડો હતા ને, મેં ને તમે શેઢા ઉપર હતા હતા ને શેઢે, ઓ થુવર આવતો શેઢે. આપણા વડીલો હતા એ બધા ખૂબ હોશિયાર હતા, એને ખેતી કરતા આવડતી હતી, મને ને તમને નથી આવડતી. ત્યારે આપણે સૌએ એના તરફ વળવું પડશે. પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, આપણને કરવી પડશે, નહીતર આવનારી પેઢી એમ કહેશે કે આપણે બધા બહુ ખોટું.
કમાશું અને આપણી આવકમાં વૃદ્ધિ કરશું. અને આજે આપણી આવક બમણી કરવી હશે તો ફક્ત ખેતી કરવાથી નહીં થાય, પરંતુ માર્કેટિંગ પણ એટલું જ અગત્યનું છે અને માર્કેટિંગ કરશું તો સો ટકા આપણી આવકમાં વધારો કરી શકશું. સાથે સાથે મારે જે બે ત્રણ વાતો રજૂ કરવી છે કે કૃષિ અને સહકાર વિભાગ ઘણી બધી યોજનાઓ ખેડૂતો માટે ચલાવે છે અને ખેડૂતોને લાભ આપે છે. એમાંથી મુખ્ય જે ત્રણ ચાર યોજનાઓની મારે વાત કરવી છે. તો એક તો આપણે હંમેશા જોઈએ છીએ કે અત્યારે ધારાસભ્યશ્રીએ વાત કરી કે અત્યારે ગરમી પડે છે, તો વાતાવરણ એકદમ અનિશ્ચિત છે. ક્યારેક કમોસમી વરસાદ, કાલે કોઈ કે સાંભળ્યું હશે કે વલસાડ બાજુ વરસાદ પડ્યો, બરાબર? તો અત્યારે સિઝનની ખૂબ અનિશ્ચિતતા છે. તો આ સિઝનને અનિશ્ચિતતા છે તો આપણે જે છ મહિના આઠ મહિના પાકનું ઉત્પાદન લીધું છે એને કેવી રીતના સારી રીતના સંગ્રહ કરી શકાય? બે મહિના ચાર મહિના માર્કેટમાં ભાવ વધારે હોય ત્યારે આપણે વેચીએ, તો એના માટે આપણે એક ગોડાઉનની જરૂર પડે છે. અને લગભગ ખેડૂતો આપણે ગોડાઉન બનાવતા હોય છે, પરંતુ સરકારની સબસિડીનો લાભ નથી લેતા હોતા. તમને એક વાત કરું કે આપણે સત્તર બાય વીસ ફૂટ એટલે કે ત્રણસો ચાલીસ ફૂટનું ગોડાઉન લગભગ બધાના નવાણે હશે, પણ આમાંથી આંગળી ઊંચી કરો ને તો ચાર આંગળીએ માંડ થાય કે મેં સરકારની યોજનાનો લાભ લીધો છે. ખૂબ જ મોટી સંખ્યામાં સરકારની આમાં ગ્રાન્ટ આવતી હોય છે. તો ત્રણસો ચાલીસ ફૂટનું તમે પતરાવાળું ગોડાઉન બનાવો તો સરકાર તમને એક લાખ રૂપિયા સહાય આપે છે, બરાબર છે? આ નોંધવા જેવી બાબત છે કે અને તમને અહીંયા આપણે લીફલેટ પણ આપેલા છે જે અગત્યની બાબતો છે, અગત્યની યોજનાઓ છે. આપણે કરીએ છીએ પરંતુ સરકારી યોજનાઓનો લાભ નથી લેતા હોતા. અને આઈ ખેડૂતમાં એની અરજી કરવાની હોય છે અને અરજી કરવાના કોઈ વ્યક્તિગત પૈસા નથી હોતા. આજે આજે જમાનો જમાનો કમ્પ્યુટરનો છે. મને કે
હળદર કઈ રીતના કરે છે, કઈ રીતના કાઢે છે, તો ત્યાંથી અમે એક ત્રીસ કિલો બીજ માટે લઈ આવ્યા હતા. ને અહીંયા એક અખતરો કરવા માટે પહેલાં ક્યારે એવો વિચારે નહોતો આવ્યો કે આપણે હળદર વવાય, બીજો કોઈ આઈડિયા નહોતો, કીધું વાવશું તો આપને આઈડિયા આવશે. તો અમે એક ત્રીસ કિલો આંબામાં અંદર આંતરપાક તરીકે વાવેતર એનું કર્યું, તો એનામાંથી છસો કિલો હળદર થઈ. કારણ કે નાની હતી ત્યારે ટ્રીટમેન્ટને બહુ સારી કરી હતી. પછી એને પાછી વાવેતરમાં લીધી, પછી છ ટન થઈ. તો હવે ઉત્પાદન થાય છે આપણે અહીંયા, તો હવે એનું વેલ્યુ એડિશન કઈ રીતના કરવું, એનો પાવડર કઈ રીતના કરવો, તો એની માટે અહીંયા ઘણી જગ્યાએ અમે યુનિવર્સિટીમાં બધું પૂછ્યું કે બોઇલિંગ પ્રોસેસ આવે, બીજી કોલ્ડ પ્રોસેસ આવે, જે એની ચિપ્સ કરીને એનો પાવડર થાય. અને ધીરે ધીરે એક્સપેરિમેન્ટ કરીને પેલો હળદર પાવડરથી અમે શરૂઆત કરી. પછી વાત આવે છે કે માર્કેટમાં વેચવા ક્યાં જવું. પહેલાં આજે બધાને મોટા મોટો પ્રશ્ન એ જ થાય છે કે ઉત્પાદન લઈ લઈએ છીએ, વેચવા ક્યાં જવું.
તો વેચાણ માટે આ કોઈ પણ સરકારી ક્યાંય પણ એક્ઝિબિશન્સ થતા હોય કે ક્યાંક પાર્ટિસિપેટ કરવા મળે ત્યાં આપણે ભાગ લેવાનો. પછી વેચતા ગભરાવાનું નહીં. ટેબલ માથે કે ક્યાંક લારી ઉપર વેચવું હોય ને તો વેચતા આવડવું જોઈએ, ત્યાં શરમ ના આવી જોઈએ. આજે અમે ભુજમાં અમે કને સેલિંગ કરી રહ્યા ભાનુશાલી નગરમાં, તો ક્યારેક ટેબલ મંડપવાળા આપે ને ક્યારેક ના આપે, તો ત્યાં બાંકડા ઉપર વેચવા માંડી જઈ રહ્યા. ને હવે કોઈને કહેવાની જરૂર નથી પડતી, બધો ઓર્ડર અહીંયા ઘરેથી જ પેક કરીને લઈ જઈ રહ્યા, ત્યાં સીધા કસ્ટમર આવીને અમારા ભાવથી લઈ જાય રહ્યા. ઝેર મુક્તનું જે પેદા કર્યું ને અત્યારે જેને ટેસ્ટ કર્યા ને આજે સામેથી માંગે છે. અત્યારે અમે ત્યાં કને ભુજની અંદર પ્રોડક્ટ બધી પૂરી નથી કરી શકતા. શાકભાજી, ટોટલ ફ્રૂટ જે પણ હોય એ બધું ત્યાં કને પૂરું નથી કરી શકતા.